સમાજ પોતે આગળ નીકળી ગયો છે, પણ કાયદો પાછળ રહી ગયો છે. કાયદાનું અસ્તિત્વ જ સમાજ માટે છે. સમાજમાં જે પ્રશ્નો છે એનું સોલ્યુશન એટલે કાયદો. પણ કાયદો પાછળ રહી ગયો છે, કાયદો એક્સપાયર્ડ, આઉટડેટેડ છે, સમાજ આગળ વધી ગયો છે. સમાજ આજે છોકરીના લગ્ન એકવીસ વર્ષ પછી કરે છે, કાયદો અઢાર વર્ષની મંજૂરી આપે છે. એના કારણે અઢાર વર્ષની દીકરીઓની હારે ખૂબ બધી દુર્ઘટનાઓ આખા ગુજરાતમાં બને છે. ભૂતકાળના આંકડા ધ્યાને લઈએ તો અઢાર વર્ષને એક દિવસ, અઢાર વર્ષને બે દિવસ, અઢાર વર્ષને એક મહિનો, અઢાર વર્ષને બે મહિનાની ઉંમરની દીકરીઓને ભગાડી જવાની ઘટનાઓ આખા ગુજરાતમાં ખૂબ બને છે. અને પછી દીકરીના મા બાપના હાથ બંધાઈ જાય છે, લાચાર થઈ જાય છે કાયદા પાસે, કેમ કે કાયદો એવું કહે છે કે અઢાર વર્ષ છે તો લગ્ન કરી શકશે. આજે હું મુખ્યમંત્રી શ્રી સમક્ષ બે માંગણી લઈને આવ્યો છું, જેમાં એક માંગણી છે દીકરીઓના લગ્ન કરવાની ઉંમરમાં વધારો કરવાની.
એટલે ચાલ
સમાજ પોતે જ આજે એકવીસ વર્ષે દીકરીના લગ્ન કરે છે, બાવીસ વર્ષે કરે છે, ત્રેવીસ વર્ષે કરે છે, તો કાયદાની મર્યાદા પર સુધારો કરવામાં આવે.
બારોટ ચાલજે.
શું કામ? આજકાલ કોલેજમાં ભણતી હોય કે બારમા ધોરણમાં અભ્યાસ કરતી દીકરીઓને લલસાવી, ફોસલાવી, ભોળવી, એની બૌદ્ધિક રીતે અપરિપક્વ ઉંમરનો નાજાયજ ફાયદો ઉઠાવી ભગાડી જવાની ઘટનાઓ સમાજને ખૂબ ચિંતા આપી રહી છે.
અક્ષર ચાલજે.
ગુજરાતમાં એક બીજું પણ બહુ મોટું કૌભાંડ હાલે છે, લગ્ન નોંધણી કૌભાંડ.
કટિંગ ચાલ.
મારી પાસે કેટલાક આંકડા છે કે પંચમહાલ જિલ્લાના ભદ્રાલા ગામમાં ગામની કુલ સંખ્યા કરતા વધુ લગ્ન નોંધણી થઈ. પાંચસો ને સાઠ લગ્નોની નોંધણી એક ગામમાં થઈ ગઈ. એક ગામમાં પાંચસો ને સાઠ લગ્ન ક્યારેય શક્ય જ નથી. પંચ અમરેલીના હામાપર ગામમાં તેરસો ને એકતાલીસ લગ્નની નોંધણી કરવામાં આવી તલાટી દ્વારા. અમરેલીના જામકામાં નવસો ચુમ્માલીસ લગ્નની નોંધણી થઈ. અમરેલીના મુંજિયાસર ગામમાં ત્રણસો ને એસી લગ્નની નોંધણી થઈ. અમરેલીના લુંઘિયા ગામમાં બસો અઠ્ઠાવન લગ્નોની નોંધણી થઈ. આણંદ તાલુકાના સાઠ ગામમાં ત્રણસો પાસઠ લગ્નોની નોંધણી થઈ. આણંદ તાલુકાના રેલ ગામમાં અગિયારસો ને ત્રાણું લગ્નોની નોંધણી થઈ. ગામની કુલ જનસંખ્યા કરતા ડબલ લગ્ન નોંધણી એક ગામમાં થઈ ગઈ. આણંદ તાલુકાના આણંદ જિલ્લાના વલ્લી ગામમાં એકસો તેર લગ્નની નોંધણી થઈ. આણંદ જિલ્લાના એક જ તલાટીએ અઢારસો ને સાઠ લગ્નોની નોંધણી કરી નાખી. આ કૌભાંડ એવું બતાવે છે કે સાબરકાંઠાથી કોઈ અઢાર વર્ષની દીકરીને ભગાડીને લઈ જાય, એના લગ્નની નોંધણી કોઈ અમરેલીનો કોઈ તલાટી પૈસા લઈ અને કરી આપે છે. અમરેલીથી કોઈ અઢાર વર્ષની દીકરી ભાગી જાય કે ભગાડીને લઈ જાય, એની લગ્ન નોંધણી સાબરકાંઠાનો કોઈ તલાટી દસ હજાર રૂપિયા લઈને કરી આપે છે. આ બહુ મોટું કૌભાંડ છે કે એક જ મંત્રીએ, તલાટી મંત્રીએ અઢારસો લગ્નોની નોંધણી કરી નાખી. અનેક એવા ગામડાઓ છે ગુજરાતના જે ગામની કુલ જનસંખ્યા કરતા વધુ લગ્ન નોંધણી ગામમાં થઈ ગઈ.